પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનને લઈને રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે. મહત્વના સમાચાર, રાજ્ય સરકારે એક દિવસનો રાજકીય શોક જાહેર કર્યો છે. આવતીકાલે રાજ્યમાં રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે. અડધી કાઠીએ ફરકાવવામાં આવશે રાષ્ટ્રીય ધ્વજ. આવતીકાલે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર યોજાશે, એ પણ રાજકોટમાં. તમામ અંતિમ વિધિઓ રાજકોટમાં કરવામાં આવશે. રાજકોટમાં કરવામાં આવશે અંતિમ સંસ્કાર અને અત્યારે તમામ વ્યવસ્થા પણ ત્યાં ગોઠવવામાં આવી છે. ચુસ્ત અને ચાંપતો પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવવામાં આવ્યો છે. આવતીકાલે રાજકોટમાં સ્વર્ગીય પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ વિધિ રાજકોટમાં યોજાશે. આજે સવારે 11:10 કલાકે વિજય રૂપાણીનું ડીએનએ મેચ થતા સીએમ ભૂપેન્દ્ર પટેલ સૌપ્રથમ ગાંધીનગર પહોંચ્યા હતા અને પરિવારજનોને આ વિશે જાણકારી આપી હતી. હવે આવતીકાલે તમામ વ્યવસ્થા સાથે અંતિમ યાત્રા યોજાશે રાજકોટમાં.